Welcome back. અમદાવાદના વેજલપુર વિસ્તારમાં ચોરીનો બનાવ બન્યો છે. વેજલપુર વિસ્તારના ધારાસભ્ય જ્યાં રહે છે તેની નજીકમાં જ આવેલી જ્વેલર્સની દુકાનમાં દિવાલ તોડી તસ્કરો પચાસ લાખ રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયા. સમોર કૃપા જ્વેલર્સને ત્યાં તસ્કરોએ મોટી ચોરીને અંજામ આપ્યો. જ્વેલરી શોપમાં ગત રાત્રે તસ્કરો દુકાનમાં પ્રવેશ્યા અને તિજોરીમાંથી દોઢ કિલો સોનાના દાગીના, સાતથી આઠ કિલો જેટલા ચાંદીના દાગીના અને બે લાખ જેટલી રકમની ચોરીને અંજામ આપ્યો. શાતિર ચોરોએ કેમેરાનું ડીવીઆર પણ ચોરી લીધું, જેથી પોલીસથી ઓળખ છુપાવી શકાય.
ઉત્તર પ્રદેશમાં જે પ્રમાણે મોટા ગુનાઓ બને છે એ જ રીતે હવે શાંત મનાતું જે ગુજરાત છે તેમાં પણ ગંભીર ગુનાઓનું પ્રમાણ વધી રહ્યું છે. સમોર કૃપા જ્વેલર્સ જે વેજલપુર ગામમાં આવેલું છે ત્યાં ચોરીનો બનાવ બન્યો છે. ચોરે જે પ્રમાણે ચોરી કરી છે તે આપને બતાવવા માંગીશ. આ જે જ્વેલર્સની દુકાન છે તેની આ દુકાનનો પાછળનો ભાગ છે અને આ જે દિવાલ છે ત્યાં બકોરું પાડી અને ચોરી કરી છે. અંદાજે દોઢ કિલો જેટલું જે સોનાના દાગીના, ચાંદીના દાગીના અને પાંચ લાખ જેટલી જે રોકડ છે તેની ચોરી કરી અને ચોર ફરાર થઈ ગયા છે. અત્યારે હવે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસને શંકા છે કે આજે સેન્ટિંગનું કામ અહીંયા ચાલી રહ્યું છે, તો જે મજૂરીએ અહીંયા આવતા જે કારીગરો છે તેના દ્વારા ચોરી કરવામાં આવી હોય અથવા તો એરિયાનો કોઈ જાણકાર હોય અને જાણભેદુ દ્વારા આ ચોરી કરવામાં આવી હોય તેવું પોલીસ માની રહી છે અને તે દિશામાં તપાસ શરૂ કરવામાં આવી છે.
દુકાન ખોલીને જોયું તો બધી આખી જે તિજોરી છે એ લોકોએ બધી આખી સાફ કરી નાખી. ટોટલ લગભગ પચાસ લાખની આસપાસ મારું ગયું છે.
આ બાબતે પૂરી તપાસ કરવામાં આવે છે, કારણ કે જે ચોર ચોરી કરી ગયો છે તે સીસીટીવી કેમેરાનું ડીવીઆર પણ લઈ ગયો છે. તે બાબતે પણ તપાસ કરવામાં આવે છે.